મોરચાને અગ્રતા આપી છે, શું કહેશો?
આજે મને વોર્ડ નંબર 3માંથી જે મને આ મોકો મળ્યો છે, તો ભારતીય જનતા પાર્ટી તરફથી, તો મને આશા છે કે અમે આ ચૂંટણી જીતશું, જીતશું, જીતશું.
બેન, ચૂંટણી જીત્યા બાદ લોકોની કેવી સમસ્યા માંગરોળની અંદર છે અને કેવી સમસ્યા દૂર કરશો, શું કહેશો?
લોકોની જે કંઈ પણ સમસ્યાઓ છે તે સમસ્યાઓ અમારાથી બનતા પ્રયત્નો એવા હશે કે જે તાત્કાલિક તે સમસ્યાઓનું નિરાકરણ આવે અને અમે તેમાં તે લોકોના દુઃખોમાં ભાગીદારી બનીએ તેવી અમારી ઈચ્છા છે.
દિનેશ સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ. હાલ નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા હોય ત્યારે માંગરોળ નગરપાલિકામાં 24 સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ આજે નામાંકન એટલે ફોર્મ ભરેલ છે. સાથોસાથ અમારી આ ચૂંટણીમાં અમે વિકાસના નામે લોકોની વચ્ચે જવાના છે અને અમારી વિકાસની રાજનીતિ હંમેશા રહી છે અને લોકો પાસે અમે જે કામ કરેલા છે એ બદલ અમે લોકો પાસે મત માગવા જવાના છે. સાથોસાથ અમે આ 24એ 24 સીટ પર ભવ્ય વિજય મેળવવાના છે એવો અમને સંકલ્પ લઈએ છીએ અને અમે એવો અમને વિશ્વાસ છે.
શહેર કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ જેઠવા. અમે માંગરોળના અંદર કુલ 9 વોર્ડમાંથી અત્યારે 6 વોર્ડના અંદર સિમ્બોલથી લડીએ છીએ. કોંગ્રેસ પાર્ટીના સ્થાનિક લેવલથી અમુક સમજૂતી કરવી પડી છે, એ કરી છે. શહેરના મુખ્ય મુદ્દાઓ ખાસ કરીને ઘન કચરાનો નિકાલ એ મુખ્ય સમસ્યા રહી છે અને રેગ્યુલર પાણી આપવું, દરેક વોર્ડના અંદર આંગણવાડી સ્થાપવી એ મુખ્ય સમસ્યા છે. આ બે ઇસ્યુ ઉપર અમે લડવાના છે. મોંઘવારી અને મોંઘવારી જે છે, બેકારી છે, એ પ્રશ્નોને પણ સામાન્ય જે સત્તા પક્ષ છે એને ધ્યાનમાં રાખીને અમે લડશું.
જીતની કેવી આશા?
સરકાર કોંગ્રેસ બનાવશે, નગરપાલિકા કોંગ્રેસ બનાવશે 100%. 20 વર્ષથી અમે બનાવીએ છીએ, 20 વર્ષથી કોંગ્રેસનું જ શાસન રહ્યું છે અને હવે પછી પણ કોંગ્રેસનું જ શાસન રહેશે એ અમને વિશ્વાસ છે. પ્રજા અમારી સાથે છે. તમે જોવો છો કોંગ્રેસને ટિકિટમાં ઈચ્છા ધરાવનારા લોકો અને અત્યારે જે ફોર્મ ભરવા લોકોનું સાથે ઉત્સાહ, પ્રજા અમારી સાથે છે. ઠીક છે કે સમયે સમયે જ્યારે ચૂંટણી આવે છે તો સામાન્ય લોકો છે એ ટિકિટ ઈચ્છુ લોકો અપક્ષ તરફ અપક્ષ લોકોએ ભર્યા છે, પણ સમય આવતા એ સમજૂતી થઈ ગઈ.
પાલિકાની ચૂંટણીની કામગીરી ચાલી રહી છે. એમાં આજે જે છે છેલ્લો દિવસ હતો નોમિનેશન ફોર્મ્સ રજૂ કરવાનું. એમાં અમારી પાસે 116 ફોર્મ જે છે રજૂ થયા છે.
અચ્છા, લોકોને શું?